મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
શું તમે જાણો છો કે આવતા સમયમાં કેટલીક રાશિઓને અજોડ સંપત્તિ અને સદભાગ્યની પ્રાપ્તિ થવાની છે? હા, વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી કેટલીક વિશેષ રાશિઓનું ભાગ્ય સાતમા આકાશમાં રહેશે અને તેનું મુખ્ય કારણ થશે ભગવાન શનિદેવની અનન્ય કૃપા. શનિદેવની વિશેષ કૃપાથી બારમાંથી પાંચ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. આ રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ સાબિત થશે, કારણ કે તેઓ અનેક મોટી સફળતાઓ, ઘણો ધનલાભ અને જીવનમાં અદ્ભુત પ્રગતિ પ્રાપ્ત કરશે. આ સમયગાળામાં તેમનું સમગ્ર જીવન બદલાઈ શકે છે. શનિદેવ મહારાજની કૃપાથી તમામ દુઃખકષ્ટો અંત પામશે. હવે સવાલ એ છે કે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી સતત શ્રેષ્ઠ સમય પસાર કરશે? આ વિડીયોમાં અમે તમને એ વિશેષ રાશિઓની સંપૂર્ણ માહિતી આપવાના છીએ, તેથી આખી વિડિયો ધ્યાનથી જોવો અને કશું ચૂકી ન જશો. વિડિયો શરૂ કરતા પહેલા જે લોકો ભગવાન શનિદેવના સાચા ભક્ત છે તેઓ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી શનિદેવ મહારાજનું આશીર્વાદ તમને સીધું પ્રાપ્ત થઈ શકે. હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાંથી ભગવાન શનિદેવ મહારાજને ખાસ સ્થાન પ્રાપ્ત છે. શનિદેવ મહારાજને સૌપ્રથમ ન્યાયાધીશ માનવામાં આવે છે, જેઓ પ્રત્યેક વ્યક્તિને તેના કર્મોના ફળ આપે છે. તેમને કર્મફળદાતા પણ કહેવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે મોક્ષ પ્રાપ્ત કરાવનારા એકમાત્ર દેવતાના રૂપે શનિદેવની માન્યતા છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પણ સત્ય એ છે કે તેઓ સૃષ્ટિમાં સમતોલન જાળવી રાખે છે અને દરેક જીવને યોગ્ય ન્યાય આપે છે. જેમના પર શનિદેવની કૃપા હોય તેમના જીવનમાં કોઈ મુશ્કેલી રહેતી નથી. પરંતુ જે લોકો પાપ કરે છે, અન્ય લોકોને નુકસાન પહોંચાડે છે, તેમના માટે શનિદેવનો ન્યાય સખત બની શકે છે. આ હવે સૌથી મહત્વપૂર્ણ મુદ્દો છે, કઈ પાંચ રાશિઓ પર શનિદેવ મહારાજનું વિશેષ આશીર્વાદ વરસવા જઈ રહ્યું છે? આ પાંચ રાશિઓનું ભાગ્ય બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે ટોચ પર. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી બારમાંથી પાંચ રાશિઓ ખૂબ જ લાભાન્વિત થવાની છે.
આ રાશિના જાતકોના જીવનમાં અજોડ સફળતા, ધન અને સમૃદ્ધિ આવશે. શનિ મહારાજ આ રાશિઓ પર અત્યંત પ્રસન્ન છે, જેના કારણે તેમની દરેક મુશ્કેલી દૂર થશે અને તેઓ મોટી ખુશખબરો પ્રાપ્ત કરશે. શું તમે પણ આ ભાગ્યશાળી રાશિઓમાં એક છો? જો હા, તો તમારા માટે આવતા વર્ષો ખૂબ જ અદ્ભુત અને સફળતાથી ભરેલા રહેવાના છે. આ વિડીયોમાં અમે આ પાંચ રાશિઓ વિશે વિગતવાર સમજાવશું, તો અંત સુધી જરૂર જોવું. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય એ જ અમારી શુભેચ્છા છે. જય શનિદેવ. હા મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિના જાતકો માટે શુભ સમાચાર એ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તમને ફક્ત ધનલાભ જ નહીં, પણ તમારા વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થશે. તે સિવાય જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમના માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાના યોગ છે. વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોનારા લોકો માટે આ એક સુવર્ણ અવસર સાબિત થશે, કારણ કે તેમના સપનાઓ પૂરા થવાની પ્રબળ સંભાવનાઓ છે. શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોને વ્યવસાયમાં પણ વધુ લાભ મળશે. તમને ધનપ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. સાથે જ જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને આનંદ પ્રાપ્ત થશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની ઈચ્છા આ સમયગાળામાં પૂરી થશે. ભગવાન શનિદેવની કૃપા દૃષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે તમારું જીવન નવું વળાંક લેશે અને દરેક ક્ષેત્રમાં ઉન્નતિ થશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનું અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યું છે. હા મિત્રો, શનિદેવ હવે તમારા પર અત્યંત પ્રસન્ન થવાના છે, જેના કારણે તમને એક મોટી શુભ ખબર મળવાની શક્યતા છે. આ સમાચાર તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. કુંભ રાશિના જાતકો, તમે જે મહેનત કરી છે તેનો હવે તમને શ્રેષ્ઠ પરિણામ મળવાનો છે. સાથે જ તમારા તમામ અટકેલા કામ હવે સંપૂર્ણ સફળતાના સાથે પૂરા થશે. વેપાર સાથે સંકળાયેલા લોકોને માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. તેમના ધંધામાં સતત વૃદ્ધિ થશે અને તમામ દિશાઓમાંથી લાભ મળશે. કુંભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓની વર્ષા થવાની છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી પર રહેલી છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ શુભ છે. પગારમાં વધારો અને પ્રમોશનના પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળવાની સંભાવના છે. જો તમારું કોઈ નાણું ક્યાંક અટકેલું છે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળશે. વ્યાપારમાં પણ જે પણ અવરોધો આવી રહ્યા હતા તે હવે દૂર થશે, જેના કારણે જીવનમાં ખુશીના નવા દ્વાર ખુલશે. કુંભ રાશિના જાતકો હવે જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહનો અનુભવ કરશે, કારણ કે શનિદેવની વિશેષ કૃપા તેમના પર બની રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિની વાત કરીએ. આ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થશે. શનિદેવની કૃપાથી આ રાશિના લોકો માટે આર્થિક લાભના યોગ બની રહ્યા છે. વ્યવસાય અને ધંધામાં અપાર વૃદ્ધિ થશે, જેના કારણે મોટી આર્થિક સફળતા પ્રાપ્ત થશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશનના યોગ બની રહ્યા છે. વિદેશમાં નોકરી કે ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા હોય તો સારા સંકેતો મળી શકે છે. આ રાશિના જાતકોની આવકના સ્ત્રોતમાં વધારો થશે અને વેપારમાં મોટો નફો થવાની સંભાવના છે. તમારા બાકી રહેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે અને જીવનમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. શનિદેવની વિશેષ કૃપાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે અને તમારું ભવિષ્ય વધુ ઉજ્જવળ બની જશે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિના જાતકોની વાત કરીએ. શનિદેવનો આશીર્વાદ તમારા માટે કોઈ વરદાનથી ઓછો નહીં સાબિત થાય. તમારે ખૂબ જ જલ્દી કોઈ શુભ સમાચાર મળી શકે છે. લાંબા સમયથી પરિશ્રમ કરી રહેલા લોકો માટે સારા દિવસો આવશે. હવે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે. શનિદેવની કૃપાથી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે અને બધી અટકેલી બાબતો પૂર્ણ થશે. તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. આર્થિક સમસ્યાઓ હવે શનિદેવની કૃપાથી દૂર થશે. જો તમે વર્ષોથી કોઈ મહત્વાકાંક્ષી યોજના માટે પ્રયત્ન કરી રહ્યા હોય તો હવે તે સફળતા તરફ આગળ વધશે.
શનિદેવની કૃપાથી વૃષભ રાશિના જાતકો માટે ગતિશીલ અને પ્રગતિશીલ સમય આવશે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને શનિદેવની આરાધના કરો, જેથી તેમના આશીર્વાદ સદા તમારી સાથે રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી આવનારા સમયમાં નોકરીમાં પ્રગતિ થશે, વ્યવસાયમાં અચાનક મોટો નફો થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમામ અટકેલા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. મિથુન રાશિના જાતકોને કોઈ મોટી શુભ ખબર મળવાની શક્યતા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા તમામ કાર્યો સફળ થશે, વ્યવસાયમાં અપાર નફો થશે અને અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. મિથુન રાશિના જાતકો માટે હવે જીવનમાં અનંત ખુશીઓ આવશે, જેનાથી તેમનું આખું જીવન આનંદથી ભરાઈ જશે. સાથે જ જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો નિશ્ચિત રહો, કારણ કે તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. તેમજ સંતાન પ્રાપ્તિનું સુખ પણ તમને મળી શકે છે, જેના કારણે ઘર પરિવારમાં ખુશીની લહેર દોડશે. આ કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેવાનો છે. તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિના જાતકોની આ રાશિના લોકો માટે પણ આવનારો સમય અત્યંત શુભ સાબિત થશે. ભગવાન શનિદેવ તમારા પર પ્રસન્ન છે, જેના કારણે તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે. સમાજમાં તમારું નામ વધશે અને નવું સફળતાના દ્વાર ખુલશે. જો કોઈ કામ લાંબા સમયથી અટવાઈ ગયું હોય, તો હવે તે ઝડપથી પૂર્ણ થશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોય, તો આ સમય તમારી માટે અનુકૂળ સાબિત થશે. શનિદેવની કૃપાથી આવકના નવા માર્ગો ખુલશે અને અચાનક ધનલાભ થવાની શક્યતાઓ છે. તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને વેપારમાં ઉન્નતિ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય, તો હવે તે પૂરી થઈ શકે છે. આભાર.